હે જિંદગી, શું યાદ છે તે દિવસો જ્યારે દુનિયા રંગીન લાગી હતી અને ભયવિહીન દિલથી આપણે હસી શકતા હતા? મને મારું બાળપણ પાછું આપી દે, જ્યારે બધું જ સરળ લાગતું હતું. યાદ છે, તારા પગલાઓમાં આકાશને સર કરવાના સપના હતા. તું તો પંખીની જેમ મફત હવા સાથે રમતો હતો. મારું બાળપણ જે ક્યારેય થાકતું નહીં. ન તો તે પડવાથી ડરતો, ન તો ફરી ઉઠવા માંડતો. પણ હવે તે બાળપણ ક્યાં છે, જ્યાં ના કોઈ જવાબદારીઓ હતી, ના કોઈ મુશ્કેલ પ્રશ્નો? આજે તો બધું માપવામાં આવે છે, તારો સમય, તારા સંબંધો, તારા સપનાઓ પણ. મને પાછું બાળપણનું એ નિર્દોષ સમય આપી દે, જ્યાં મિત્રતા માત્ર હસવા અને રમવાની વાત હતી. આજે સંબંધો બધા એક વિનિમય બની ગયા છે, બધું સ્વાર્થમાં ડૂબેલું લાગે છે. બાળપણમાં ત્યારે રોજને રોજ નવું આશ્ચર્યકર હતું, અવનવા પ્રશ્નો પૂછવાની ઈચ્છા હતી. આજના દિવસોમાં પ્રશ્નો તો છે, પણ તે ડર સાથે હોય છે, આવું થયું તો શું થશે? મને તે દિવસો પાછા અપાવી દે, જ્યાં ભૂલોનો કોઈ અર્થ ન હતો, જ્યારે હસીને બધું સુધરી જતું હતું. આજે ભૂલ કરવી ભયંકર લાગે છે, કારણ કે લોકો મોકો નહીં આપે. હે જિંદગી, તું મને ફરીથી શીખવ કેવી રીતે મન સાથે શાંતિ રાખવી. બાળપણમાં આનંદ શોધવો કેટલું સરળ હતું અને આજે તે મળી શકતો નથી, કારણ કે આનંદને ખૂણામાં છુપાવી દીધી છે. મારે ફરી તે પળ જોઈએ છે, જ્યાં સંબંધો શીખવા જેવી વાતો હતી, જ્યાં પિતા સાથેની વાતો વિશ્વનો સૌથી મોટો પાઠ લાગતા હતા. મારા બાળપણના ખૂણાને ફરી શોધી લે, જ્યાં લહેંગાની ચમક કરતા પેનની ચમક વધુ મોલ ધરાવતી હતી, જ્યારે પરીક્ષાનું પરિણામ ફક્ત એક પેપર હતું, જીવન નહીં. હે જિંદગી, કદાચ મારું બાળપણ તું પાછું ના આપી શકે, પણ તે પળોની યાદ સજીવ તો રાખી શકે છે, કેમ કે જે શીખ્યું છે તે બધા અનુભવો એના જ તો અમૂલ્ય ભાગ છે.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.